શ્રીમદ્ ભાગવતની જે શરૂઆત કરી, ઘણું બધું પ્રાપ્ત કરવું છે, ઘણું બધું છોડવું પણ છે, પણ શું છોડવાનું એનું જ્ઞાન નથી. અહંકાર, અભિમાન, ઈર્ષા, રાગ, દ્વેષ, આ 7 પ્રકારના દોષ જે આપણા મન ઉપર લાગેલા છે. 7 દિવસમાં રોજ આ એક એકને બહાર કાઢવાનો છે. પ્રયત્ન કરો તો સફળતા મળશે. પ્રયત્ન જ નહીં કરીએ તો સફળ નહીં થઈએ. તરતા આવડતું ન હોય પણ એક વખત પાણીમાં પડી જઈએ અને પાણીમાં પડ્યા પછી તમે ધીરે ધીરે હાથ હલાવો છો, ધીરે ધીરે પગ હલાવો છો. ભલે તરતા નથી આવડતું, પણ પાણીમાં પડ્યા પછી તમે જેમ જેમ ધીરે ધીરે હાથ પગ હલાવતા થઈ જાઓ છો તો ધીરે ધીરે તમે કિનારા સુધી પહોંચી જાઓ છો અને બચી જઈએ છો. એ તમે પ્રયત્ન કર્યો માટે બચી ગયા, પણ પ્રયત્ન જ ન કર્યો હોય તો ડૂબી જઈએ છે. એ જ રીતે આત્મા ઉપર લાગેલા આ દોષોને બહાર કાઢવાનો પ્રયત્ન કરો. બધું એક સામટું કરવા જઈશું તો નહીં થઈ શકે, પણ એક એક કરીને છોડો તો એક દિવસ એ રોગમાંથી, આ દોષોમાંથી આપણે મુક્ત થતા જઈશું.
એ શ્રીમદ્ ભાગવત ભયમુક્ત બનાવે છે. શ્રીમદ્ ભાગવત સર્વ સંચયોનો નાશ કરે છે.